બધા મિત્રોને જય માતાજી, સ્વાગત છે ફરી નવા અલગ વિડીયોની અંદર. સવાર સવારમાં ધાબા પર ગયા તૈયાર થઈને, કારણ કે જવાનું છે ભણવા, પણ આ વાડીમાં જો અત્યારે ઝાકળ એટલે કે મોતિયા ભર્યા હોય, ભણવા જવાનું છે એટલે તૈયાર કોટ બોટ પહેરીને રેડી થઈ જશે મિત્રો. જો આ બાજુ કાકાની મકાઈ, આગળ જીરું છે, ઢોરને નીણ છે આગળ. તો વ્લોગમાં હું તમને નિશાળેથી આવીને મળું છું, તો વ્લોગમાં કન્ટિન્યુ રહીજો, નિશાળે થઈને મળું. તો ફાઇનલી ભણીને આવી જશે વાડીએ અને હવે ચડશું આપણે ધાબા ઉપર. અત્યારે આ આકરી તડકો છે. ફાઇનલી મિત્રો આવી જાય ધાબા ઉપર. સમજો બધી જીરામાં દવા, નીંદણ, બધી કામકાજ ચાલુ છે. શાંતિથી સાહેબ બેસી ગયો ધાબા ઉપર ચડીને અને આપણો ઘરે લાવ્યો હતો બિસ્કીટ દોરો. જો પાંચ રૂપિયાને સારો જ આવે, ખાવાની મજા આવે. ફાઇનલી મિત્રો બિસ્કીટ પૂરું કરી દીધું છે આપણે. કાગળ એટલે ઉડે નજારો બતાડવાનું મેં કીધું હતું, એટલે વાડીનો નજારો બતાડવું ઉપર આપણે આની હિંમત છે ચડીને બતાડશું. વ્લોગમાં કન્ટિન્યુ જોજો. ફાઇનલ મિત્રો ઉપર આવી ગયું, ઉપર ચડી જશે અને વાડી નજારો હવે તમે
Lost in this cosmic abyss, my mind takes flight. The echoes.
મિત્રો તો બોર્ડ ભાગે છે. હે ઉભો રે, હાય. તો મિત્રો હવે હેઠું ઉતરી જાવ છું. વાડી નજારો તમે જોઈ લીધો, એન્જોય કરજો. પણ હવે હેઠું ઉતરીશું ખડના ઢગલા ઉપર, ત્યાંથી આપણે ઉતરશું નીચે. ઉતરી હેઠે જો આ છે માપ પટ્ટી, ખોટ કઈ કે હેવી નથી થતી, જો થતી ની અંદર નથી જતી. ઉપર આવીને આપણે થોડું કામ હતું એટલે કામ પતાવી લીધું છે. અને હવે આપણા હાથમાં આવી ગઈ છે પ્લેટિના. જઈશું કાકાની વાડીએ દૂધી લેવા જવાનું છે, તો વ્લોગમાં કન્ટિન્યુ જો. સાંદો જો નેક્સ્ટ લેવલ વ્યૂ છે, તો વ્લોગમાં કન્ટિન્યુ જો. તો આપણા હાથમાં આવી ગઈ છે પ્લેટિના. તો હવે તો જાય છે ને રમવા સતી રહ્યો મિત્રો. જાઉં કાકાની વાડીએ જલ્દી પૂજી જા કાકાની વાડીએ. કઈ નહીં વાડી હો મિત્રો, બાવણું કાકાની વાડીએ જો. કાં તો કાંથી આપણે વાડીએ દૂધી દી આવ્યા હતા, તો જઈશું આપણી વાડી તરફ ફરી.
કન્ટિન્યુ વ્લોગમાં મજા આવશે. હવે જાઉં છું મેલડીમાં બીજે. તો બીજા કાકાની વાડીએ પૂજી ગયા અને હવે જઈશું આપણે મેલડીમાં તરફ. હવે તો કાકાને લીલું સમ બધે આખે આખું પડું. હા, બધે પડે લીલા સમ જ છે. નેણ ને ઘઉં ને એવું જ વાવેલું છે મિત્રો. ચલો કન્ટિન્યુ. તમને કાલે પટ્ટી બતાડી બતાડી નહીં હોય, પણ આ હવે તમે જુઓ, લાગત ઓલી પટ્ટીઓ બાંધી, આ ઓલી બોક્સમાં નહીં થઈ હતી એવડી પટ્ટી છે. રાતે કાકાની વાડીમાં સસલા આવે છે ને, એટલે કદાચ બી જાય તો ન આવે એમ. ઠેઠ સુધી પટ્ટી છે. ચલો મિત્રો, મેલડીમાં. મિત્રો, આ મેલડીમાં છે. સપલા કાઢી લીધા, દર્શન કરી લીજો. હું દર્શન કરી લઉં. મેલડીમાં દર્શન કરી જતા કા આપણા કાકા મળી ગયા, જીરા માટો મારવા આવ્યા છે. મેલડીમાં દર્શન કરી આવી જઈએ આપણે વાડી અને હવે ચડી ગયા પાછા ફરીથી ધાબા ઉપર, કારણ કે નવરો હોય ને એટલે સીધું ધાબા પર આવું, મજા આવે, ઘડી બેહો, ટાઈમ પસાર થાય. તો આપણે ટાઈમ પસાર કરી લીધો. હા, છે આપણે પાણીનો ટાંકો, સિમટેક્સ સિમટેક્સ નામનો. વાંચતા ધીમે ધીમે આવડે છે. સિમટેક્સ નામનો ટાંકો છે અને કેટલા લીટરનો એ તમને બતાડી દઉં. હા, એ બતાવીશ, સાતસો પચાસ લીટર. તો કન્ટિન્યુ. ધાબા પર બેઠો ઉતર્યો ખાતો ભોડું આવતો હતો. આવી જા, હું કેસ તું બોલ. ચપકર આવી એમ આવી જાવ આપણે વાડીએ એનો બેટ લેવા. એ બુડો યાર, ભાગેશ છે, એ ભાગમાય. આટલું તો એ જોઈને વાડીએ આપણે ફરીથી ચડી જઈએ ધાબા ઉપર. હા, બેસી જઈએ, શાંતિથી બેસી જા અને તમે સ્કાય જો. હવે થઈ ગયું મસ્ત મજાનું, કાંઈ કાંઈ ઘટે નહીં એવું છે મિત્રો. તો મિત્રો, હવે અંદર ધીમે ધીમે થતું જાય છે. તો તમને એક વસ્તુ બતાડું, જે આ રહ્યું ને થોડે થોડું લાઈન બતાવી ને એમાં બકાલું આવ્યું છે, બકાલું. મિત્રો, આ બોલાવા આવ્યું છે. શું લેવા આવ્યું?
નીણ નાખવાની છે ઢોરને.
ધોને નીર નાખો એટલે મને બોલાવા આવી ગયું છે. તો મિત્રો, અને આ સ્કાય બ્લુ પણ થઈ ગયું છે. સ્કાય બ્લુ તો નહીં, સ્કાય વાદળ અને સાંદો. તો મિત્રો, વ્લોગ આવ્યો હોય તે નીણ હાથો અને વ્લોગ ગમ્યો તો યાર લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી રામ.